ને એક વિઝન સાથે કામ કરે છે. માનનીય વડાપ્રધાન શ્રી જુઓ, એક વિઝન સાથે, તમે એક પ્રોબ્લેમ થાય તો ભવિષ્યમાં પણ ફરી પ્રોબ્લેમ ના થાય એના સોલ્યુશન સાથે કામ કરી રહ્યા છે. વિઝન એમનું છે. દરેકે દરેક સ્ટેજે એમણે વિઝન સાથે કામ કર્યું. તો આજે આની અંદર ખૂબ મોટા કામો, હું તમને જે વિઝન એમનું છે તમને કહું તો આજે વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક ગુજરાતમાં બની રહ્યો છે. સૌથી મોટો, વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ, એશિયાનું સૌથી મોટું ગ્રીનફિલ્ડ સિટી એ આપણા ગુજરાતમાં ધોલેરા બની રહ્યું છે. ભારતનો સૌથી લાંબો એક્સપ્રેસ વે સુરત ચેન્નઈ એ આપણા ગુજરાતમાંથી શરૂ થઈ રહ્યો છે. પ્રથમ આંતરરાષ્ટ્રીય નાણાકીય કેન્દ્ર એ ગિફ્ટ સિટી એ આપણા ગુજરાતમાં છે. અને બુલેટ ટ્રેન તો ખરી જ, Ahmedabad થી બોમ્બે, એ શરૂ થશે ટૂંકા ગાળામાં.